નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની દુઃખદ ખબર મળી રહી છે. શહેરમાં સાત હનુમાન મંદિર પાસે ત્યારે સોખડા રોડ ઉપર રહેતા આધેડનું હૃદયરોગના હુમલાથી મોત નિપજતા પરિવારમાં શોકની લાગણી પસરી ગઈ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ બનાવ અંગે ત્યારે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ સાત હનુમાન મંદિર પાસે સોખડા રોડ ઉપર રહેતા રિક્ષા ચાલક નાથુભાઈ મનસુખભાઈ રાઠોડ ત્યારે ઉંમર 52 વર્ષ રાત્રિના 9 વાગ્યાના આશરામાં પોતાના ઘરે હતા અને ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. આધેડનું તાત્કાલિક ત્યારે સારવાર માટે હોસ્પિટલમાં ત્યારે ખસેડવામાં આવ્યા હતા. તો વધુ જણાવી દઈએ કે જ્યાં તેમનું મોત નિપજતા પરિવારમાં શોકનો ગરકાવ થઈ ગયો હતો. પ્રાથમિક પૂછપરછમાં મૃત્યુ નાથુભાઈ રાઠોડ ત્રણ ભાઈઓમાં વચેટિયા હતા અને તેમને સંતાનમાં બે પુત્રી અને એક પુત્ર હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.